Hello ટાબરિયા, welcome back to Jawahar Navodaya YouTube channel Chaitanya classes. અને આગળના લેક્ચરમાં ટકાવારીના મસ્ત મજાના દાખલાઓ જોયા. જે બાળકો વિડીયો જોઈને તૈયારી કરી રહ્યા છે, ટૂંક સમયમાં એક્ઝામ છે, વધારેમાં વધારે પ્રેક્ટિસ કરજો. રવિવાર શનિવારના જે દિવસો આવે છે એની અંદર મેક્સિમમ પ્રેક્ટિસ કરજો. રખડવાનું થોડુંક ઓછું કરી દેજો, રમવા જવાનું ઓછું કરી દેજો, ટીવી જોવાનું ઓછું કરી દેજો, મોબાઈલ જોવાનું ઓછું કરી દેજો. કેમ કે જો એક વખત પાસ થઈ ગયા તો એટલો બધો બેનિફિટ છે કે તમને ધોરણ 6 થી 12નું સીબીએસસી બોર્ડનું ફ્રી ઓફ કોસ્ટ, તમારા વાલીને એક પણ રૂપિયો ફી ભરવાની રહેશે નહીં, અને મસ્ત મજાનું હાયર એજ્યુકેશન, હાઈ લેવલનું એજ્યુકેશન તમને મળવાનું છે. તો એની તૈયારી માટે આપણે ખાલી 20 દિવસનો જતા કરીએ. કરશો ને તૈયારી? કરશો ને મસ્ત મજાની? શનિ રવિ કમ્પ્લીટ આખે આખી બુક તમે જે પણ બુકમાંથી પ્રેક્ટિસ કરી રહ્યા છો એ એક વખત ગણજો. ઓકે, જે વિદ્યાર્થીઓને પેપર સેટ જોઈએ છે પ્રેક્ટિસ કરવા માટે, એ મને નીચે તમને જે લિંક આપેલી છે એમાં નંબર છે જ, એ વૉટ્સએપ પર કોન્ટેક્ટ કરીને મને મેસેજ કરજો, એટલે હું તમને પેપર સેટ મોકલી આપીશ. ડન છે? ચલો, કોઈ એક શહેરમાં 53% હિન્દુ છે, 39% મુસલમાન છે, બાકીના 1256 લોકો અન્ય ધર્મના છે. તો હિન્દુની વસ્તી કેટલી એવું કીધું, આમ ફિટ થઈ જાય. હવે વસ્તી આપી છે કોની એ ગોતી લ્યો, અન્ય ધર્મની ને એ સંખ્યામાં આપી છે, તો એની ટકાવારી કેટલી થઈ મળે ખરી? હા, કેમ કે જો 53% હિન્દુ, 39% મુસલમાન, બાકીના વૈધા અન્ય ધર્મના, તો 100%માં પેલા આટલા કાઢી નાખો. હાલો, 100 માંથી 53 પ્લસ 39, તો આ કેટલા થશે? 53 ને 39, 9 ને 3 12, વધી પડે 1, 5 ને 3 8 ને 1 9, 92% કાઢી નાખો. 92% લોકો કાઢી નાખશો અને 8% વધ્યા. જી 100%માંથી 53% હિન્દુ અને 39% મુસલમાન કાઢી નાખો એટલે વૈધા અન્ય ધર્મની કેટલા? 8%. અને 8% એટલે 1256 લોકો થયા ને. કેટલા થયા? 1256 લોકો, કુલ વસ્તીના 8%. હવે વસ્તી કેટલી કુલ નથી ખબર, ધારો કે એક્સ ના 8% બરાબર 1256. સિટીમાં એક્સ લોકો છે એના 8% 1256. આપણે જે મળશે કુલ વસ્તી, પછી એના 53% કરી નાખશો એટલે હિન્દુ મળી જશે. ઓકે, એક્સ ના 8% ટકા કાઢો એટલે છેદમાં 100, 1256. ચલો, એક્સ બરાબર 1256 ગુણ્યા 100 છેદમાં 8. હવે આપણે જોતા હતા હિન્દુ, હિન્દુ કેટલા છે? 53%. તો એક્સ ના 53% બરાબર છે. તો એક્સ કેટલા છે? 1256 ગુણ્યા 8, 100 ગુણ્યા 100 છેદમાં 8, અને એના 53% ને, હાલો, 53% એટલે અહીંથી કાઢવો પડશે ને, ટકાવારી કાઢશો એટલે છેદમાં શું આવશે? 100. એટલે આ 53 ના 53 એમનું, 53 ના ટકાવારી કાઢો એટલે છેદમાં 100, 100 100 ઉડી ગયા. હવે વધ્યા 1256 ભાગ્યા 8 અને પછી 53. તો 8 નો ભાગ 53 થી, 53 નો ભાગ 8 થી નહીં ચાલે, 1256 નો ભાગ 8 થી ચાલશે. 8 એકા 8, 4 વૈધા 45, 8 પંચા 40, 5 વૈધા 56, 8 સત્તા 56. એટલે અહીંયા જવાબ આવ્યો 157, 8 ઉડી ગયા. હવે કેટલા વૈધા? 157 ગુણ્યા 53. હવે આખો ગુણાકાર નથી કરવો તો શું કરવું? એમનો ડાયરેક્ટ જવાબ આવી શકે એમ છે? જોઈએ, છેલ્લા બે અંક પકડો, 7 તેરી 21, 21માં જવાબ આવ્યો એનો છેલ્લો અંક કેટલો? 1. હવે આમાં જેનો છેલ્લો અંક હોય ને એ જવાબ છે, પતી ગયું. ગુણાકાર નહીં કરવો પડે. આપેલી સંખ્યામાં ગુણાકાર કર્યા વગર જવાબ લાવવો છે અને એક જે જવાબ આવે છે એનો એકમનો અંક હોય એવો એક જ આંકડો હોય તો પછી હજી એક એક વાળો હોય તો પછી ગણમાં બેસવું પડશે, પણ આમ નામ થઈ શકે એમ છે. 7 તેરી 21, બંનેના છેલ્લા છેલ્લા અંક લ્યો, 7 તેરી 21, પાછળ કેટલા વધ્યા? 1. 21માં એકમનો અંક કેટલો છે? 1. તો આ જવાબમાં એકમનો અંક 1 હોવો જોઈએ, એવો એક જ જવાબ છે, 83 21. ચેક કરીએ, 157 ગુણ્યા 53, 0, 7 પચાસ 35, વધી પડી 3, પચું પચું 25 ને 3 28, વધી પડી 2, 5 એકા 5 ને 2 7, 7 તેરી 21, વધી પડી 2, 5 તેરી 15 ને 2 17 નો સાતડો, વધી પડી 1, 3 એકા 3 ને 1 4, 1, 7 ને 5 12, વધી પડી 1, 8 ને 1 9, 9 ને 4 13 નો તગડો, વધી પડી 1, આવ્યો ને 83 21 છે. સમજાઈ ગયું? ક્લિયર છે? નેક્સ્ટ, રાધાએ સુનીતાને 500 રૂપિયા આપ્યા. રાધાએ સુનીતાને 500 આપ્યા. સુનીતાએ 20% ઓછા કરીને રીનાને આપ્યા. રીનાએ 10% ઓછા કરીને કમલાને આપ્યા. તો કમલાને કેટલા મળ્યા? ધ્યાન અહીંયા, રાધાએ સુનીતાને આપ્યા કેટલા? 500. સુનીતાએ એમાંથી 20% ઓછા કર્યા અને કોને આપ્યા? રીનાને. રીનાને જે મળ્યા એમાંથી રીનાએ 10% ઓછા કર્યા, કોને આપ્યા? કમલાને. તો હવે કમલા પાસે કેટલા પૈસા છે એ ગણવા છે ને. પેલા 500 માંથી 20% ઓછા કરો 500 ના. ચલો 500 માઇનસ 500 ના 20% એટલે ટકા કાઢો એટલે નીચે 100, 0 0 0 0 ગયા, 20 પંચા 100, એટલે 500 માંથી 100 ગયા, કેટલા વધ્યા? 400. એટલે હવે રીના પાસે કેટલા આવ્યા? 400. હવે 400 માંથી રીનાએ ઓછા કર્યા 10%. કોઈ પણ સંખ્યાના 10% એટલે પાછળનો એક પોઈન્ટ કાપી લેવાનો, એક પોઈન્ટ કાપી લે, કેટલા વધ્યા? 40. 400 માંથી 40 કાઢો, કેટલા વધ્યા? 360. તો કમલા પાસે કેટલા રૂપિયા હોય? 360.
આવડું? ફરીથી, રાધાએ સુનિતાને 500 આપ્યા, એમાંથી 20% ઓછા થયા, તો 500 ના 20% કાઢી નાખો. 500 માંથી 500 ને 20% એટલે 100 કાઢ્યા, 400. રીના પાસે 400 આવ્યા. રીનાએ હજી એમાં 10% ગપચી મારી દીધી. તો 10%, કોઈ પણ સંખ્યા 10% લઈ ઈજી છે. જે સંખ્યા આપી હોય એમાંથી પાછળનો અંક એક કાઢીને પોઈન્ટ મૂકી દેવાનો. એક કાઢીને પોઈન્ટ મૂકો એટલે અહીંયા 0 નીકળી જ જાય ને, પોઈન્ટ પછી 0 હોય કઈ કામનો નથી. 40. હવે 400 માં 40 કાઢી નાખો, કેટલા વધ્યા? 360. તો કમલા પાસે કેટલા છે? 360. ડન છે? ઓકે, ચલો. એક વ્યક્તિ 1000 મીટર માપવાનું હતું, માપી નાખ્યું 1006. એટલે ભૂલ કરી ને. હવે ભૂલ કરી ને એના ટકા ગોતવાના છે. કેટલા ટકા ભૂલ કરી? ઓકે, કેટલું વધારે માપી નાખ્યું છે? 6. 1000 માપવાનું હતું, 1006 થયું. વધારે કેટલું માપી નાખ્યું? 6. ઓકે, ઉપર મૂળ કેટલું માપવાનું હતું? 1000, એ નીચે. ટકામાં ફેરવવું છે 100. પતી ગયો દાખલો. 1 2 1 2 નીકળી ગયા. 6 ના છેદમાં 10%. પોઈન્ટ કાપવો પડશે ને, એટલે 6 અને 0. કેટલા ટકા ભૂલ કરી? 0.6%. લ્યો, ઝીંકડું ટબુડિયું દાખલું, મજા આવે જાય એવું. રેડી? જે ભૂલ થઈ છે, જે ડિફરન્સ આવ્યો છે ઉપર, મૂળ કેટલું માપવાનું હતું એ નીચે, અને ટકામાં ફેરવવા છે એટલે 100%. ડન છે? ચલો નેક્સ્ટ. એક વિદ્યાર્થીને 25 ગુણમાંથી 18 મળે છે, બીજાને 25 માંથી 22 મળે છે. તો પહેલી કસોટી કરતા કેટલા ગુણ વધારે મળ્યા? પેલા કેટલા મળ્યા હતા? 18. હવે કેટલા મળ્યા? 22. આવો દાખલા આગળ આવી ગયા. જે વધારો થયો એ કેટલા ટકા થયો? તો જો પેલા ગણો, કેટલા સંખ્યામાં કેટલા વધ્યા? 4, એ ઉપર. મૂળ કેટલા હતા? 18, એ નીચે, ગુણ્યા 100%. પતી ગયું. ચલો હવે શું કરશું? ભાગ ઉડાડશું. ઉડશે? અહીં જવાબ આવી જાય એમ છે. 4, 18 અને 100%. ચલો હવે ભાગ ઉડે એવું નથી લાગતું, લાગે છે? અને અહીં જવાબ જોઈએ છે આપણે. એક વિદ્યાર્થીને 25 માંથી 18 ગુણ મેળવે છે, પછી 25 માંથી 22 ગુણ મેળવે છે. બીજી કસોટીમાં પ્રથમ કસોટી કરતા કેટલા ગુણ વધારે આવ્યા? ડિફરન્સ કેટલો છે? 4નો. કેની સરખામણીએ છે? 18ની સરખામણીએ. હવે ભાગ ઉડે એમ નથી. ચલો 100 ચોક 400 થયા ને, 400 છેદમાં 18%, 18 દુ 36. રેડી? એને 2% વાળો કઈ જવાબ નથી, ચેક કરો. પ્રથમ કસોટી કરતા કેટલા ટકા ગુણ વધારે છે? 4 માર્ક્સનો ડિફરન્સ છે.
છે કે બે એક્ઝામ લેવાની હતી, કેટલાના બેઝ ઉપર? 25. પતી ગઈ વાર્તા. 4 નો ગેપ, 25, 100%, 25 ચોક 100, ચોકે ચોકે 100%. નેક્સ્ટ, આ તો આવી ગયું છે ને? યસ. મોહનની માસિક આવક 15,000 છે. મોહન દર મહિને 15,000 રૂપિયા કમાય છે. એમાંથી ભાડું ભરે 2,000, શિક્ષણ પાછળ 5,000 અને બીજી વસ્તુમાં 3,500 ખર્ચે છે. તો બાકી રહી રકમ, આટલો બધો ખર્ચ કર્યો 15,000માંથી, પછી જે બાકી રહ્યા એ મૂળ રકમના કેટલા ટકા છે, એ બચત છે કેટલા ટકા? તો પહેલા તો બાકી કેટલા રહે છે? ચલો, કમાણો કેટલા? 15,000. એમાંથી ખર્ચા ગણો, 2,000, 5,000, 3,500. ટોટલ કેટલા થયા? 5 ને 3 8 ને 2 10, 10,500 ખર્ચા. તો હવે 15,000માંથી 10,500 કાઢી નાખો એટલે કેટલા વધ્યા? 4,500. આટલા પૈસા બચ્યા. હવે બચ્યા એને ટકાવારી જોઈએ છે. 4,500 કેમાંથી બચ્યા? 15,000માંથી, નીચે ગુણ્યા 100%. પતી ગઈ વાર્તા. ચલો, 1 2 1 2 અને 1 0 અહીંયા. હવે 450 છેદમાં 15% આવે આંકડા એટલે દેખાવા જ જોઈએ. 15 ને 45 નો કાંઈ સંબંધ કરો? હા, 15 તેરી 45, પણ 0 હતો એટલે 0. 15 15 ગયા, કેટલો જવાબ આવશે? 30%. તો એને કેટલા ટકા રકમ બચાવી? 30%. નેક્સ્ટ, 320 ના 68% એટલે કેટલા? 320 ના 68%. ચલો ટકાવારી કાઢી નાખો, છેદમાં 100. રેડી? ભાગ ઉડાડો, 0 0. હવે 32 અને 68 નો ગુણાકાર કરી નાખો. રેડી? 32 ને 68 નો ગુણાકાર કરશો પછી જે જવાબ આવશે એમાંથી એક પોઈન્ટ કાપવાનો રહેશે. એટલે આ બે તો જવાબ છે જ નહીં, પોઈન્ટ વાળા, પોઈન્ટ વગરના છે. બે વધ્યા છે, એમાં ચેક કરવાનું એ છે કે પોઈન્ટ પછી એક રકમ જ રહેશે. તો પોઈન્ટ પછી એક ને બીજી રકમ અહીંયા 0 છે, અહીંયા 6 છે, એક જ રહેવી જોઈએ. 0 કન્સિડર કરીએ નહીં તો એક જ રહે. જો 217.6 જ આવશે. ચેક કરીએ, 0 6 દુ 12 નો બગડો વધી પડી 1, 6 તેરી 18 ને 1 19, 8 દુ 16 નો છગડો વધી પડી 1, 8 તેરી 24 ને 1 25, 6 5 ને 2 7, 9 ને 2 11, વધી પડી 1, 2176. 2176 ને 10 વડે ભાગો એટલે એક પોઈન્ટ કાપવો પડે, 217.6 મેં કીધું હતું. ડન. ગણતરી કર્યા વગર જવાબ આવ્યો હતો. નેક્સ્ટ, એક પાર્કિંગમાં કાર ઊભી છે, એમાંથી 8 મોટરમાંથી એક મોટર વાદળી રંગની છે. એવી રીતે ગોઠવેલી છે કે દર 8 મોટર એક મોટર વાદળી રંગની છે. તો વાદળી રંગની મોટર કેટલી છે? ટકાવારી ગણવાનું છે. કુલ કેટલી? 8. કુલ કેટલી મોટર? 8. એમાંથી વાદળી રંગની કેટલી? 1, એટલે ઉપર ગુણ્યા 100%. પતી ગયું. ઓકે, 1ના છેદમાં 8 એટલે કેટલા ટકા થતા હતા? 25ના અડધા, 12.5. અરે જવાબ 12.5. ટેબલ યાદ રાખજો, ઈઝી પડે એમ છે. આ બે વાર દાખલા એવા. ખાંડનો ભાવ 20 રૂપિયા હતો, વધીને 23 થઈ ગયો, તો વધારો કેટલો થયો? પેલો જ દાખલો ગણ્યો હતો ને આપણે, વધારો એ ઉપર 3 રૂપિયાનો ને, મૂળ કિંમત નીચે 20 રૂપિયા ને ટકામાં ફેરવવા 100%. પતી ગઈ વાર્તા. 20 પંચા 100, 3 પંચા 15%. તો જવાબ કેટલો આવશે? 15%. એક પૈસો 1 રૂપિયાના કેટલા ટકા બરાબર છે? એક પૈસો સીધું જ આવી જાય 1%, પણ જોઈએ ચલો, 1 રૂપિયાના કેટલા ટકા એટલે 100 વડે ગુણવા પડશે ને. હવે આ બે એકમ સરખા હોવા જોઈએ. એક પૈસો, હવે 1 રૂપિયા એટલે કેટલા પૈસા થાય? 100 પૈસા, અને ટકામાં ફેરવા છે એટલે 100%. 100 100 ગયા, પૈસા પૈસા ગયા, 1%. નહીંતર ખબર પડી જાય. એક પૈસો એ 100 નો કેટલા હોય? 1 રૂપિયા કેટલામાં ભાગ છે? 100માં ભાગ. એટલે આમ એક એક જ વધ્યું ને, તો જવાબ કેટલા આવશે? 1% બરાબર. ચલો, 20 મીટર 20 કિમીના કેટલા ટકા છે? તો 20 મીટર 20 કિલોમીટરના કેટલા ટકા છે? એટલે 100. ઓકે, ફેરવવા પડશે, એકમ સરખા નથી. 20 20 કિલોમીટરના મીટર કરો તો 1000 મીટર થાય ને, 1000 મીટર 1 કિલોમીટર થાય, ગુણ્યા 100%. ઓકે, ભાગ ઉડાડો. 1 2 1 2, 20 20 ગયા, 1ના છેદમાં 10%. પોઈન્ટ કાપી લ્યો, 0.1%, 0.1%. કમ્પ્લીટ. નેક્સ્ટ, 300ના 90%, 90ના 30%. 300ના 90% આ વત્તા 90ના 30%. ઓકે, ટકાવારી કાઢી નાખો. 300 ગુણ્યા 90ના છેદમાં 100 વત્તા 90 ગુણ્યા 30ના છેદમાં 100. 0 ઉડતા ઉડાડ નાખો. 0 0 ગયો, 0 0 ગયો, 0 0 0 0. 3 નવા 27, પણ અહીંયા 0 છે એટલે 270. 9 તેરી 27 એટલે બીજા 27. 270 ને 27 297. 270 ને 20 290 ને 7 કેટલા થશે? 297. ઢીંચાક.
છેલ્લો દાખલો, છેલ્લો. એક સંસ્થા, કોઈ કંપની છે, 3450 કર્મચારી છે, એટલે કામ કરવા વાળા એમ્પ્લોય. 42%નું પ્રમોશન થયું, ટકાવારીમાં આપ્યા છે, તો કેટલાનું પ્રમોશન થયું એ તમારે સંખ્યામાં ગણવાના છે. જુઓ છે ને, કેટલા નો થયું એવો પૂછે હો નવોદયમાં. તો પેલા થયું એ ટકાવારીને 100 માંથી બાદ કરીને નથી થયું એ ગણ લેવાનું. ઓકે, 3450માંથી 42%નું પ્રમોશન થયું, ટકા કાઢી નાખો તો છેદમાં કેટલા આવશે? 100. 0 0 0 1 ગયો 1 0, એટલે 345 ગુણ્યા 42 છેદમાં 10. રેડી? હવે 5 દુ 10 લખે એક તો ઉડી જાય એમ છે, પણ સીધો ગુણાકાર કરવો હોય તો એ વાંધો નથી અને ભાગ ઉડે એમ છે. અહીંયા થશે 21 દુ 42, 5 દુ 10, 2 2 ગયા, 345 એટલે 5 છંક 30, 4 વૈધા, 345 ને 5 વડે ભાગો ચાલી જશે. 5 છંક 30, 4 વૈધા, 45, 5 નવા 45. ઓકે, 69 ગુણ્યા 5, ચલો 69 ગુણ્યા 21. હવે શું કરવાનું? ગુણાકાર ન કરવો હોય તો પાછળના બે અંકનો ગુણાકાર, 9 એકા 9, તો આનો જે જવાબ આવશે ને એમાં છેલ્લો અંક 9 આવશે. 9 વાળું કોણ છે? આ 1449. ગુણાકાર નહીં કરવો પડે. ઓકે, મજા આવે છે ને? પાક્કું ને? અને હજી આવા જ દાખલા શીખવા છે ને? હવે આના પછીના વિડીયોમાં છે મસ્ત મજાના ખરીદ કિંમત, વેચાણ કિંમત, તમારે બિઝનેસમેન બનવું હશે તો કામમાં લાગે એવા દાખલા. પણ હા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ભૂલતા નહીં. તમારા ફ્રેન્ડ્સ, તમારા ગામનો ગ્રુપ, તમારા સોસાયટીના ગ્રુપમાં બીજા જે ત્રીજું, ચોથું, પાંચમું ધોરણ ભણે છે એ બાળકોને તમે આ લિંક શેર કરજો. જે NMMS છે, GSSCની એક્ઝામ છે, GPSC, UPSC, TET ટાટની તૈયારી કરે છે એ પણ લિંક શેર કરવાનું ભૂલશો નહીં, તમારા સ્ટેટસમાં મૂકવાનું ભૂલશો નહીં. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટાટા, બાય બાય.